વૃદ્ધ દાદા દાદી સસરાને બટકા ભરી માર મારી પૌત્રા વહુ બાળકને ઉપાડી ગઈ. સામે પક્ષે પણ પૌત્રા વહુ મનાલીબેન વિરાજ ગોરે સારવારના બિછાનેથી દાદાજી અને દાદી સાસુ તેમજ એક મહિલાએ માર માર્યાનો આક્ષેપ કર્યો. રાજગોર સમાજમાં પ્રથમ વખત સામે આવેલા આ ધિક્કારજનક કિસ્સાએ સૌ સમાજના અગ્રણીઓને ચોંકાવી દીધા. આવા કિસ્સા સામે સમાજ સાથે મળી યોગ્ય નિરાકરણ લાવે તેવી ઉગ્ર રીતે સમાજના સોશિયલ મીડિયાના ગ્રુપોમાં માંગ ઉઠી રહી છે. ભૂજના સરપટનાકા શિવનગર એરપોર્ટ રોડ પર રહેતા 65 વર્ષીય રમીલાબેન રમેશભાઈ ગોર અને તેમના પતિ 70 વર્ષીય રમેશભાઈ દામજીભાઈ ગોર તારીખ 3/2ના સાંજે ભુજની જનરલ હોસ્પિટલમાં નોંધાવાયેલી MLC મુજબ અને તેઓના મૌખિક નિવેદનને આધારે તેઓની પોત્રા વહુ મનાલીબેન વિરાજ ગોર, જે આજથી થોડા મહિના પહેલાં મનાલીબેન વિરાજ ગોર દીકરાને મૂકી કોઈ શખ્સ સાથે નાસી ગઈ હતી અને ત્યારબાદ કોર્ટમાં મનાલીબેન વિરાજ ગોરે પોતાના બાળક લેવા માટે અરજી કરી હતી, જેનો કેસ કોર્ટમાં ચાલુ હતો. જે તારીખ 3/2ના સાંજે રમેશભાઈના પૌત્ર વિરાજ અને તેના માતા માલતીબેન હિતેશભાઈ ગોર, પિતા હિતેશભાઈ રમેશભાઈ ગોર અને સામે પક્ષે મનાલીબેન વિરાજ ગોર સૌ કોર્ટમાં હાજર હતા. ત્યારે કોર્ટમાં હજુ કોઈ જજમેન્ટ કે કોર્ટનો કોઈ ઓર્ડર આવે તે પહેલાં મનાલીબેન વિરાજ ગોર કોર્ટમાંથી કોઈ બહાનું બનાવી નાસી જઈ સરપટનાકા શિવનગર રહેતા રમેશભાઈ ગોરના ઘરે આવી તેઓને અને તેમની પત્નીને હાથાપાઈ કરી માર મારી બટકા ભરી લેતા દીકરાને તેમની પાસેથી ગેરકાયદેસર રીતે ઝૂંટવી જઈ ફરાર થઈ ગઈ હતી. ત્યારબાદ ત્યાંના રહેવાસીઓએ સૌ ઈજા પામનારાઓના દીકરા હિતેશભાઈ રમેશભાઈ ગોરને જાણ કરી હતી અને 108 મારફતે ભુજની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી સારવાર ચાલુ કરાવી હતી. ત્યારે સારવારના બિછાનેથી ઈજા પામનારાઓ MLC દ્વારા અને મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
અમે સૂતા હતા, 4:30 વાગે ઘરમાં આવી દરવાજા ખટખટાવ્યા એટલે આવીને અમને મારવા જ માંડી કે મારો છોકરો દઈ દો. મેં કીધું અમે છોકરો નહીં દઈએ, અમે 6 વર્ષનો કર્યો છે, હવે છોકરો અમારો છે, તારા કને નહીં આવે. મને બટકા ભર્યા, બહાર જાળીને પછાડ્યો, મારા વરને પણ એને પણ બહુ માર્યો. લતું કોઠે કારણે રોગી લતું મારવા માંડી, આખો ફળિયો ભેગો થઈ ગયો. બધાને જેમ તેમ બોલવા માંડીને અમને મારવા માંડી.
શું નામ છે એનું, તમારે શું થાય?
અમારી પોતરા વાવ થાય, મનાલી નામ છે એનું. મારા પોતરો છે વિરાજ, એની ઘરવાળી છે.
શું બાજવાનું કારણ શું મારવાનું?
અમારો કાંઈ નથી, બાજો નથી, જાગરો નથી. 2 મહિના પહેલાં એક રાજપૂત ભેગી ભાગી ગઈ છે, સની ભેગી. પછી ઓલા એને કાઢી નાખી અમારા ઘરેથી. 4.5 તોલાનો મંગળસૂત્ર, 3 તોલાની બંગડી, 2 જોડી કાનની, 2 વીંટી ને 2.5 લાખ રૂપિયા રોકડા લઈને ભાગી ગઈ હતી.
આજથી 2 મહિના પહેલાં એ ને હવે અમને કહે છે કે છોકરો દેવ માલા. ભાગી ત્યારે ક્યાં ગઈ હતી? છોકરાને મૂકી દે, જબરો થેલો કપડાનો ભરી ગઈ, કોલગેટ, સાબુ, શેમ્પુ, કપડાં બધે લઈ ગઈ થેલા ભરીને.
કોને કોને મારવામાં આવ્યો છે આજે?
મને ને મારા વરને બેને માર્યો, બહુ માર્યો ઘરમાં આવીને. એની મા ને માસી બારે રિક્ષામાં બેઠા હતા ને અમને માર્યો.
વધુમાં સામા પક્ષે મનાલીબેન વિરાજ ગોર પણ ભુજની સિવિલ હોસ્પિટલમાં સારવારના બિછાનેથી સામેવાળા પક્ષ પર આરોપ લગાવ્યો છે કે પોતાના બાળકને સાંજે મળવા ગઈ હતી ત્યારે તેઓના દાદાજી સસરા અને દાદી સાસુ તેમજ કોઈ જિજ્ઞાબેન ગોર સૌ સાથે મળી માર માર્યો છે તેવો આક્ષેપ કર્યો છે, જેની તપાસ પોલીસ દ્વારા તટસ્થ રીતે કરવામાં આવી રહી છે. વધુમાં મનાલીબેન વિરાજ ગોર મીડિયાને કહ્યું હતું કે
મારું નામ મનાલી વિરાજ ગોર છે.
જે બનાવ બન્યો શું?
એ મારા બાળકને બીમાર હતો. મારે સમાચાર મળ્યા કે મારું બાળક બીમાર છે, તો એને મળવા માટે ઘરે ગઈ. મેં કીધું કે ઘરે મને મોઢું બતાવો, તો ત્યાં એમને મને મોઢું ન બતાવ્યું. એ કે તો તને આ ઘરમાં કંઈ હક નથી, તારા બાળક પર કંઈ હક નથી, તું આ ઘરમાંથી જતી રહે. પછી મારા દાદાજી સસરાએ મેં કીધું ના, મને ખાલી મોઢું બતાવો, પછી હું હાલી જઈશ ઘરમાંથી. તો ત્યાં પછી મારા દાદાજી સસરાએ મને આમ પાછળથી એકદમ મને પકડી લીધી ને કે બાળક તો તને નહીં દઈએ. પછી અંદરના રૂમમાં બાળક રાડું પાડતો હતો, મમ્મી મમ્મી. તો અંદરના રૂમમાં ગઈ જોવા માટે, તો ત્યાં મારું બાળક હતો. તો હું એને લઈને મેં કીધું કે હું મને જોવા આપો. પછી હું અંદર રૂમમાં બાળકને જોવા ગઈ ને ત્યાં મારા દાદાજી સસરા આખા પરિવાર સામેવાળાને એવી રીતના બોલાવવા આવ્યા કે હાલો મનાલી આવી છે ને એને મારવા માટે, હાલો બાળકને લેવા આવી છે, રમાડવા નથી આવી. તો બધા ફરીએ પછી મારો બાળક કે મને તારા સાથે હાલવું છે મમ્મી, કે હું અહીંયા નથી રહેવું મારે, કે મને તું જ ખપે છે, કે મને તારા કને આવવું તું. તો મેં કીધું હાલ મારા સાથે તું. તો પછી <clears throat> બારે હું ઘરમાંથી નીકળવા માંડી ત્યાં છે ને તે એ મારા સામેવાળા મારા દાદાજી સસરા સામેવાળાને બોલાવી આવ્યા ને મારા દાદી સાસુ રમીલાબેન રમેશભાઈ ગોર અને દાદાજી સસરા રમેશભાઈ દામજી ગોર એ મને માર્યો. અને પછી સામેવાળાને બોલાવીને કે તમે પણ મારો, મનાલી આવી છે, બધા ભેગા થઈને મને મારો. તો જિજ્ઞાબેન ગોર, પછી સામે પૂનમબેન, હેતલબેન એ મારા છોકરાને લઈ લીધો ને મને બધા એ લોકોએ માર્યો છે.
તમને ક્યાં ક્યાં મારવામાં આવ્યું છે? હાલ તમારી માંગ શું છે?
મને હાથમાં એ લોકોએ, પગમાં, પીઠમાં એ લોકો મને લતું મારી છે, ધુંબા માર્યા છે અને બહુ જ માર માર્યો છે.
શું માંગ છે?
હવે મને મારું બાળક મારા કને જોઈએ, એ મારા વગર રહી નથી શકતો. મને બધા કહે છે કે મારો બાળક તારા વગર નથી રહી શકતો. બધા કહે છે કે તારું બાળક તારા વગર રહી નથી શકતો, એને મમ્મી ખપે છે. એ રોવે છે સતત, એ રોવે છે એટલે મારા સાસરાવાળા એને ફોન જોવા માટે આપે છે. ફોન આપે છે ને એટલે એ બાડો થઈ જાય છે, ત્રાસો થઈ જાય છે. ને ઓલરેડી પહેલે પણ એની ફહીમલાલામાં દવા ચાલુ છે કે એને મોબાઈલ ના આપવાનું એમ, છતાંય મોબાઈલ આપે છે. એનું ભણતર બંધ કરાવી નાખ્યું છે. સ્કૂલ ટ્યુશન આજે મહિના દિવસથી નથી જતો છોકરો.
રાજગોર સમાજમાં ચકચાર મચાવતા આ કિસ્સાએ છેલ્લા થોડા મહિનાઓથી સમાજની છબીને પણ નુકસાન થાય તેવી ચર્ચાઓ સમાજના સોશિયલ મીડિયા ગ્રુપોમાં થઈ રહી છે. જો કે સમાજના અગ્રણીઓ સૌ સાથે મળી તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે તેવી માંગ સમાજના સમજદાર આગેવાનો કરી રહ્યા છે. કેમ કે આવા કિસ્સાઓ થકી સમાજને ક્યાંક ને ક્યાંક નીચું જોવાનો વારો આવે એ સત્ય છે. કેમ કે અહીં બંને પક્ષ સમાજ માટે ઉપયોગી થાય તેવા પરિવાર સાથે જોડાયેલા છે. એક પરિવાર સમાજની આરટીઓ રાજગોર સમાજવાડી સંભાળી રહ્યા છે, જ્યાં ક્યારે પણ સમાજની વાડીને બાબતે નીચે જોવું પડે તેવો બનાવ સામે આવ્યો નથી. તો સામે પક્ષે સમાજના ઉત્થાન માટે સમાજ ઉપયોગી સેવા કાર્યોમાં ઘણી વખત ઉપયોગી થયો છે. માટે હવે સમાજના અગ્રણીઓ સાથે મળી ઝડપથી નિરાકરણ લાવે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી નુકસાની સમાજને ન ભોગવવી પડે તેવી માંગ સોશિયલ મીડિયાના માધ્યમોથી સમાજના અનેક ગ્રુપોમાં થવા લાગી છે.